લે ભાઈબંધ, હું કહેતો ખબર હે?
હમ. હા.
મારે તો હારું આ એરંડા ભરાય ને તે બેંકમાં પૈસા હું લઈને આવ્યો હું. અને એમ કાચી એમ કહેતો કે મારે પેલો દાગીના ભરાય ને બે કે લેતા આવજો, તે હું લાવ્યો હું આજ તો.
એટલે તમે તો જબર જોખમ કરી છે.
ચમ?
તને અત્યારે ખબર નહીં ચોરોની?
લે એ હાથ વાત સાચી, પણ હવે પૈસા હતા ને પડી રાખી તોય લોચા થોય.
તમારે તો આખી રાત જાગવું પડશે તો તો.
એમાં તો આપણે ક્યાં તો કોણ ચોરી કરી જવાનું આઈને.
એ વાત તો સાચી, પણ આમ દાગીના પડ્યા એટલે આમ થોડું.
હા, જોખમ તો સાચી વાત તાર કે જોખમ રે, પણ એ તો જોઈએ હાડો ને તો ઘરે જાગતા રહેવાનું, ઊંઘશું ને એવું કરશું તાન.
સારું.
અને હું કહું, તમારે શું ચાલો?
અમારે તો શાંતિ હે હાલ તો.
તમારે તો શું થાય, તો કોઈ વાવતા નહીં કોઈ નહીં, બસ કઈ નોકરી કરી ખો ચાલે તમારે સારું હો.
હવ.
સવારે જવાનું આજે ઘેર.
હા.
હારું, પોપટલાલના ઘરમાં દાગીના તો પડે, કાકાને કેવું પડશે, આજ કોઈ પ્લાન દોડાવવો પડશે. ચોરી તો કરવી જ છે પોપટલાલના ઘરમાં. હા, કાકાને કહેવા દઉં તને જલ્દી જલ્દી. કાકા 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 કાકા, ઉઠો ઉઠો, એક પ્લાન લાવ્યો હું, એક પ્લાન લાવ્યો હું ચોરીનો.
એટલે હું ભત્રીજા અડધી રાતે
આખી જિંદગી આપણે કોમ નહીં કરવું પડે.
આનો પ્લાન ભત્રીજા, ચોરી કરવા તો જઈએ આપણે, પણ જો પોપટલાલ ના હાથમાં આવ્યા ને તો દશા ગંધાણી મેલશે, વર રાખજે આપણી.
હા, પણ કાકા હું એવો પ્લાન લાવ્યો તે નહીં કે દશા ગંધેરી જાય આપણે.
પણ જો તારા પ્લાન ઉપર પોણી ફળી ને તો તારા ઉપર પોણી હું ફેરવી નાખે, વર રાખજે તને, મારા વગર નહીં છોડું, વર રાખજે તને.
પણ કાકા તને ખબર તો ભત્રીજાનો પ્લાન કેવો હોય,
તારો દર વખત ભત્રીજા પ્લાન તારો માર ખાવાનો જ હોય.
એટલે આ એટલે આ કાકો ભત્રીજો તો કોણ ઉપડ્યા?
એટલે આ વૈકાલ અમે એક જમીન વાઈએ તો એકન જઈએ ઘઉં જોવા ભૂંડ આયા તે.
હા, તમે તો ચોરી કરો એટલે તમે ચો જમીન વાળા મળ્યા
એટલે આ ના અમે પાઘવી વાઈએ, એક વીઘો જમીન વાઈ હે.
ચે મકા વાઈ હે?
આ બસ વૈકણ જ વાઈ, ખોડિયાર વાળા.
ચેલા વાઈ હે?
આ રે ખોડિયાર વાળા આપડે.
ખોડિયાર વાળા વાઈ?
ઓવો ઓવો તે તો જોતા આવીએ ને તારે.
હા, તો હાચવીને જજો પા, ભૂંડિયો ભૂંડિયો હાચવજો પા.
ના ના, એ તો અમે હિયન પહોંચી વળશું.
હો, આ હાથમાં લાકડી નહીં કે કશું નહીં.
ભૂંડિયો કાકો ભત્રીજો અમે અમે કાકો ભત્રીજો છીએ, અમારા હાથ જ લાકડી જેવા હે.
લાકડી જેવા છીક જીતના.
પેલું તો ભૂંડ ફાડી કા તમને.
આ કાકો ભત્રીજો ભૂંડ ઓળખતા નહીં હજુ.
એટલે ભૂંડા અમે જ છીએ રાતના.
અલે આ ફાડી કા આવી તા તમારે ધોતી ઉધી કાઢ નાખી.
એટલે આ કશું ના કરે કે ભૂંડ અમોન.
હા, જતા હતા જો.
હા તો હેડો ભત્રીજા, આપણે જઈએ હે, પણ વર રાખજે જો પોપટલાલ ને ખબર ના પડી જો કે આ ભત્રીજો અપડી ગયો હ.
હા, પોપટલાલને ખબર પડવા જ નહીં દીધી મેં કાકા.
ચમ નહીં ખબર પડી
હું એક
ભત્રીજા? તને હું ખબર પોપટલાલ ના ઘેર દાગીના અને પૈસા આયા હે?
કાકા આ જીવન ચાલી થી તી બોડી એરંડા ભરાય ને યુવાના ડોહીના દાગીના લઈને આયા ઘેર આજે.
હું વાત કરી, આ ડોશીના દાગીના લાવી દીધા એને?
અ
એટલે બેંકના લોકરમાં પડ્યા હતા ને એને તો
ના, આ છોડીને લાયા એરંડા ભરાય ને એટલે.
એને તે તારા રૂબે રૂપ જોયા લાયા હે.
બે જણા વાતો કરતા હતા ને તે હું બહારથી વાપરી રહ્યો હતો.
ભત્રીજા જો નહીં હોય ને તો તારા કાપા કાઢી નાખે, આ જોર રાખજે.
પણ કાકા આ તો પ્લાન લાવ્યો ને તે યુવાન તો ઊંઘાય ને દાગીના ચોરીને ઘેર.
હા, શું પ્લાન લાવ્યો એવો?
એ તો હેળો હું અટકાવું,
પણ ક્યાં તો ખરી ખબર પડે મને
પણ ઈકણ હેળો તો ખરી.
એવું હો.
હમ
હા તો હવે એના ઘેર પોપટલાલ ના જઈએ હવે.
હેળો.
હા રેડો.
હે આ તો માર તો ભાઈ બને હજુ ઘેર જતો રે ઊંઘવા ને, હું તો દાગીના બાગીના બધું લઈને આવ્યો હું, પૈસા પૈસા અંદર પડ્યા હી. હારું જાગવું પડશે, પણ એક ઊંઘ લઈ લે દે મને. હારું ઊંઘ તો આવે મને, આડું પડવા દે મને ઘડીક વાર આવો અને ઘડીક વાર ઊંઘવા દે પછી જવું.
ભત્રીજા ચોરી કરવા થાય પણ પોપટલાલ તો બહાર હોઈ રહ્યા છે.
પણ કાકા આવરા બોલો, પોપટલાલ જાગી જાય ને તો ધોકા મિલશે બૈરા.
એટલે આપણને તો જોયું તે પેલા જેમ પેલો ભૂંડ ઊંઝ્યો ને એવી ઊંઝ્યો જોજે.
આસ્તા આસ્તા બોલો ને.
કોઈ આઈડિયા લાવ્યો તું બીજો?
જો કાકા સ્પ્રે લાવ્યો હું, છોટશું ને એના ઉપર એટલે બે ફોન થઈ જાય નક્કી.
હું વાત કરી નક્કી? હા તો યાર આપણે જ્યાં બોલતો નહીં હો, કોઈ બોલતો નહીં. લે ભત્રીજા, લે ભત્રીજા જલ્દી ખોલવા કરજો. પેલો પોપટ પોપટ તો ઉઠે પેલા ખોલી લેજે.
જલ્દી ગોતો કાકા, કાકા જલ્દી ગોતો. કાકા જબ્બર ઉઠાય હોય કે હસાય નહીં જબ્બર કાકા.
હા એટલે હારા મેલી છે તો કે મને પોપટ ને.
એટલે કાકા ડબું બબુ ચોકા ને જોવા દે ને ડબામ ને બબામ.
એ ભત્રીજા ભત્રીજા આવ્યું આવ્યું લે ભત્રીજા, એ મેલ દે, એ મેલ દે.
લે કાકા તો ડબ્બો મિલ જાય તો ખબર ના પડી જાય.
અરે વાહ, પકડ પકડ, આ પકડ ને તું. લે આ ભત્રીજા, આ તો એના ડોશીના પેલા હોનાના એના લગ્ન વખત પહેરાયા હતા એરિયા હી આ તો.
એટલે કાકી ને કાકી રાજી રાજી થઈ જાય.
એટલે તારી કાચી ખુશ થઈ જા બુડા. હેડ હેડ ફટાફટ વાંચી નીકળવા નીકળવા કર તું.
આ મિલ
પેલો ઉઠાવીએ પેલા, નકર ભાજી નાખશે આપણને.
હા જલ્દી જલ્દી
હેડજે હેડ ફટાફટ.
કાકા બૂટ નહીં લેવા
લે બૂટ જ્યાં તેલ લગાવવા તું આ લઈને એડવાન્સ કર ને આપણે દો.
દો.
ભત્રીજા બોલો, હું કહું હવે આ તો આપણે દાગીના લાવી દીધા.
હા
આ બહુ મૂકો હ, વધારતો નહીં પણ ખબર વીસ થી પચીસ લાખનો હશે.
હા
તેમ કરીએ નવ લાખની સ્કોર્પિયો આવે એ કાલ લાવી દઈએ.
હા સ્કોર્પિયો જો આપણો વટ પડશે.
એટલે આ બુડા જબ્બા એન્ટ્રી પડશે. આપણે ખાલી ગોમમાં નીકળશું ને કે મારા આરા કાકા ભત્રીજા આયા ગયા આમ સ્કોર્પિયો લઈને કે.
કાકા ભત્રીજાની જોડી ચીજ જમશે ગામમાં.
અને રોજ હોટલમાં જમવા જવું, અલગ અલગ હોટલમાં જમવા જવાનું રોજ.
હા
એટલે આમ ગોમવાળાને ખબર પડે કે કાકો ભત્રીજો કોણ હ માણસો.
હમ ને પોપટલાલ ના વાતની ખબર ના પડી જુઓ.
શું કીધું? પોપટલાલ હું તો નહીં કહું પણ તારા મોઢે અવાજ ના નીકળો જો, વર રાખજે.
હું તો હું તો કોઈને કહું જ નહીં કાકા, પ્લાન મારો ચેવો હતો કો.
હા પ્લાન સારો છે પણ ભત્રીજા ખબર પડી તો વર રાખજે. તારા કોણના થળોના થળોના થળોની છોડે તને હવે તો.
હા હાલ ઘેર જઈને મિલ દઈએ ને ને કાલ બેંકમાં જઈને આલીને પૈસા લઈ લેવું તરત જ.
શું કીધું? લે અરે મૂકી દે અત્યારે હો. હા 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 ભત્રીજા હવે શું કરશું?
રોકડા રોકડા પૈસા લઈ લેવાનો.
તને ચોરી તો આપણે કરી લીધી હવે તને હા એવું કરું.
કાકા કાકા આપણે ઘેર જઈને હુઈ જઈએ.
હા બંધા
લે હા કાકો ભત્રીજો છો જીયા અડધી રાતના તમે ચમ?
આ હવે ખેતરમાં જ ગયા હતા. આ પોણી વળી તું ખેતરમાં એટલે આ પેલા ભૂંડના ભૂંડ હારા હેરાન કરતા હતા.
હા હા હા
આ વીઘો વાયો હો, ચારની ખેતી કરી અમે
હા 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 તમે ચારની ખેતી કરવા માંડ્યા હો?
અમે એક વીઘો ઉધર રાખીએ ને.
તો ઉધર રાખી તો ભાઈ ખબર નહીં તમને?
ના હોય. હા ખરું તા. હા હેડો.
તાણ આ ઘઉં આયા એટલે જવું પડે ને, તાણ ઘઉં આવડા આવડા થયા અમારે.
એવું એમ? હા હા બેહો તાપુ જ બેહો.
ના ના હવે ઘેર જવું હોય.
ના ના જવું અમારે મોડું થાય હો ને.
એ હા હેડો.
આવજો તા ને બે આવો.
એ હા.
ભત્રીજા, ડાયરેક્ટ ઘેર જતા રહીએ અને સવારે ઉઠીને તરત ડાયરેક્ટ બજારમાં માર્કેટમાં આપણે જતા રહીએ હોની વાળે.
હા, હોની વાળે જઈને પૈસા લઈને સ્કોર્પિયો ગાડી લઈને આવશું.
હા હા, બસ ડાયરેક્ટ ગાડી ગાડી લઈને જ આવવાનું આપણે આજ કાલ તો.
એન્ટ્રી ચી પડશે આપણી બેવાની?
શું કીધું? હો ને, એન્ટી ગોમમાં ખતરનાક પાડવાની આપણા બેની, તો ચિંતા ના કર ગોડા.
આપણે બેની એન્ટ્રી ચી પડશે?
તારો કાકો હો ને, હો ને.
સાચી વાત કાકા.
લે હારું, હું તો ભૂલી ગયો અને જાગવા નતું મારતો ચોટેલું લાગે મને. ચમ આવું થયું? મારે જાગવા નતું, હું ચમ હુઈ ગયો? લે હાય, આ બે બૂટ કોણ આહી હવે? મારે તો એક જોડી જ છે, આ બે જોડ. ભાઈ આમાં ઘરમાં ચેક કરવા દે, આ તો ચોર બોર આયા હોય તો. આ તો એ કાચી ન કે મારા ઘોણ કાઢ નાખા હમણાં. હમ મને જોવા દે બધું. તારી આ તો બાર દાગીના બધા લઈ ગયા લે બધા ચોર. લે મારે તો ગોમાં ગયા પર છે હવે, આ કઈ કાચી મને મારી મારીને તોડ નાખજે. લે તારી મને જા દે બહાર હવે. આ બૂટ, આ બૂટના દોધથી માં તો આવું થયું હવે. પછી બૂટ પહેરીને જવા દે હવે. હે હવે આ ટીનુ પણ જોડે જવું પડશે મારે હવે. આ ચોરી એક તો હાથ્યા નહીં રહેતા, અમારા ઘરમાં ભાડી જાય લઈ ગયા બધું. હે હારું, મારે ટીનુભા જોડે જવું પડશે. મારે તો બધું દાગીના બાગીના બધું લઈ ગયા તો. અને ટીનુભા ક્યાં દે, નકર મને તો ચોરના પકડવા, નકર કાચી મને તોડ નાખશે હવારે. હા ટીનુભા એટલે જ્યાં વળી ને આ પેલા તાપી લાગે, મને લાગે એવું ખરું. જવા દે મને અહીંયા જોડી. હા હું આ ચોર હી કોણ હવે રાતના મારે ઘેર આ ચોરી કરવા આવે? આ અમે બે ભાઈ વાતો કરતા લાગે વાપરી ગયેલા એટલે. હા લે ટીનુભા, લે કેટલા હું કરો હોય કણ ખરાબ આમ.
હા હા પોપટલાલ.
એ મારે તો ગજબ થઈ ગયો. એટલે બુઢા મારા ઘરમાં ચોરી થઈ હે.
હા, ચોકન
એટલે મારા ઘરમાં હું આ હવારે દાગીના લઈને આવ્યો ને તે કોક લઈને જતું રહ્યું.
એવું થયું?
તારું
અલે જબરી કરી તાન તમે તો.
તાન જોજો, મારે તો દાગીના પૈસા પૈસા બધું લઈ ગયો. ત્રીસ ચાલીસ બોરી એરંડા ભરાતા હતી.
હારું, રાતના પેલા કાકો ભત્રીજો નીકળ્યા હતા ખરા હોય
એટલે આ બે જોર બૂટે ઘેર પડી રહી, પણ કુના એ ખબર નહીં પડતી.
જોઈએ હેડો, આપણે ચેક કરીએ.
જો નકા આ તો એમ કાચી મને મારી માન તોડ નાખશે હવારે.
હા હા હા, તો કરી તાન તમે જાગી ના એટલું જોખમ પડ્યું હતું ઘરમાં.
એટલે હું તો જાગી રહ્યો તો ચીકા, મેં તો હું ઊંઘાડી કોઈક જતા રહ્યા ખુશી કરતી. હું તો હુઈ ગયો ખૂબ હસુ બંનો.
હા
આ તો અત્યારે ઉઠ્યો ને તાર તો ઘરમાં જોયું આ બે બે હજાર બૂટ પડે આ તો ઘરમાં.
હા હા, કાકો ભત્રીજો જોઈએ હેડો, ઘેર તો જતા આવીએ.
જો આપણે જોઈએ ઘેર જઈને. હું નકા આ તો કાચી ખબર હે ને તમને, આમાં તો આખા ગામમાં ધોકો લઈને દોડાવશે હું.
વાહ વાહ,
કે મારા કે નેટ દાગીના લાયા એક તો સોડાઈ ને ગાભા કાઢ નાખશે મારા.
હા, ના ના કરીએ કોક હેડો.
હું હું હેડજો.
એ ચોરને ગોતીએ.
લે લે હાડો, આ તો ચોર ના ગજબ કરી ગયા મારા ઘેર તો આજ તો.
હા, આ ચોરને ગોતી નાખીએ. હેડો ને આપણે ઘેર હેડો તમારે પેલા
આ તો લાગી રહી ને હજુ ના ભરાઈ રહ્યા પા બધું.
આવું રાખ્યું થાય.
આ તો ત્યાં એવું હેડી જા બધું.
હા હા હજુબા,
એટલે હું વાતો કરતા કરતા જો. હા,
એટલે અરે અમારે યાર લોચા થઈ જબ્બર,
હા લોચા ત્યાં આવ્યો અમારું અમના
ચમચેવા લોચા થયા.
અમના ઘેર ચોરી થઈ રાતે.
અમારે ઘેર ચોરી થઈ હે
શું વાત કરો ભલા
તાણ
તાણું.
તમે એવું લાયા હતા તો ચોરી થઈ.
એટલે હવારે હું દાગીના નતો લે આજે બેંકમાં લોકરમાં મેલા ખા તે સોડાયેલા આજ તો.
હોવે અવાર કહેતા હતા એવું
તે બુડો અત્યારે તો મને તો કોક સ્પ્રે સુંઘાઈને જતું રહ્યું, અત્યારે હું તો હુઈ ગયો, કોક લઈને આવી ગયું.
તાણ
તે હું ચોરવણી
આ બે હજાર બૂટ પડે અને દાગીના લઈ ગયું કોક.
જવા તે જોઈએ હો
આ
જોઈએ હેડો ઘેર તો હેડો ને.
કોણ
આગળ ચોરના બૂટ અહીં મન તો.
હા
જોઈએ. આ કોણ બૂટ પહેર્યા તમારા?
એટલે મારા બૂટ તો હોય પણ પણ આ બે ચોરના બૂટ મને એવું લાગે નહીં હોય.
આમાં તમે ડોસી ડોહો બરોબર. આ બૂટ કોના હતા?
હારું આજે બૂટ હે ને મારી ઘેર ચોરી કરવા આવેલા હો. આ બે
હમણાં જો, હમણાં જો,
જોઈ લે હજુ બા અમને ત્યાં બૂટ ને ઓળખો
આ બે
બરોબર મેલો તમે તમે લે, આ તો પેલા કાકા ના ભત્રીજા ના લે.
આ બે બૂટ આર્યા જો, એક જો બીજા આર્યા.
એવું હે? એટલે હોવો જુઓ આપણો પોપટલાલ લઈ આયા તા ખરા રાતે મારા જોડે.
સાચું કહો કાકા બધું. હા
અમુ હમણાં જતો હતો તે રહ્યા હતા કે હેતરમાં જઈએ અમે કહું આયા તે
હા હા
લે
હા
તાણા એરા બૂટ પહેરેલા હતા. આ કાળા ધોળા બૂટ પહેરેલા હતા એમને.
બરોબર. હા તો મારા જોડે આયા તા ને બૂટ નતા પગમાં.
એવું હે
હા તો નક્કી આયા જશી યાર.
તો તો પકડવા પડશે એમને.
ઓય હારું બે ત્રણ બે ત્રણ ગામમાં એવાની બૂમ આવી કે કાકો ભત્રીજો કે ચોરી કરી રહ્યા છે.
ચોર તો હી પા
હા હા
પણ મને ખબર કે આર્યા મારા ક્યાં ચોરી કરશી.
ચોકડી સી અમે રામ.
બોલાવી યાર એમને બેહો હાલ શાંતિ, એ તો ચોય નહીં જાય તો પકડીને બોલાવીએ આપણે.
હા, એ તો મળી
એટલે બે
બરોબર
જાય બધું.
ચોકન ઇન કાચી ઇન કાચી મને ધોકો લઈને વાણતા આખા ગામમાં દોડાય દોડાય મારી મારી તોડ નાખશે મને.
બેહો તમે તાર.
હું
અરે આ ડોશી એવું બોલે, બેહો ને તમે પૂરો.
બોલા બેહો ને તમે બોલાવીએ આપણે એમને.
એ તમારી ડોશી મારી ડોશી હરખી હા
બેહો બેહો બેહો.
એ તો ડોશી એવું બોલે તો ડોશી તો બોલ્યા કરે. તો
હા
બે જો.
ચોરી થઈ તો થઈ. એમાં
કાકા ભતીજાને ચી ના બોલાવશું હવે?
આમાં એક પ્લાન બનાવવો પડે હમણાં કે એમને ખોળવા કાંઠા,
કેવો કે ખોળવા તો કાંટાય.
કારણ કે એક વાર સટકી જાય એટલે બીજી વખત હાથમાં આવતા નહીં રહ્યા.
હા હાથમાં ના આવે.
બરોબર?
હા
એમને કોક બોલીને પેલું કરવા પડશે, એમને લાવવા પડશે. એ છે અરે આ
એટલે ના યાર કોક કરો ને કે મારે તો મારી ડોશી મને મારી તોડ નાખશે.
લાવીએ લાવીએ, તમે શાંતિ રાખો, લાવીએ, તોય નહીં જાય તમારી વસ્તુ.
શાંતિ રાખો તમે તાર. તમારે દાગીના આવી જાય ને પૈસા આવી જાય, ચિંતા ના કરશો.
હા
બરોબર? એરા મળશે તો જાય, ગમો તો આવશે કે નહીં આવે?
હમ
ગમત આવવાના જ તો જવાના છે તાર.
તાના ફોર્મ મેલીને તો થોડા કોઈ નાહી જાય રે.
તાર કેર તો મળશે કે નહીં મળે? તાર એટલા પૈસા કોઈ નાલ નહીં થઈ જાય કોઈ.
હા
હમ
બરોબર ને? એટલે હમણાં હું ફોન બોન કરું અને બોલાવડાવું એમને.
હમ તમે જતા હો ને ગામમાં ઓટો મારતા હો ને હોય તો ગોતતા હો.
પેલા હું ઓટો મારી બોલાવતા આવું.
હા બરોબર.
બરોબર ને?
જો
અને વચમાં અમને કેવડાવજે બા બે જણો.
હું હોય જ લઈને આવું છું, તમે એવું લે ચિંતા કરો હો.
એટલે હોય લેતા હો તો પકડીને. શું કીધું?
અને હા તો પાવ અમને હો પકડીને લાવું બે લાકડીઓ ચોડી તો ખબર જ.
એ તો હું હાથું હો, તમે પકડી લેતા હો દળી તો. હા હા
મારા ઓછા ચોરી કરતા બેઠી ગયા આ ગોમમાં ને ગોમમાં.
ઊંઘી તો રહ્યા હે છો જાહે ભલા મોણા. એટલે કાકા ભત્રીજો ઓય
હા, આવો ને ચૂપ.
શું આવો ભલા જ તમે તો ગજબ કર્યો.
ચમું થયું?
હા
એટલે કોણ આવી લે?
કોણ ભત્રીજા ઉભો થા, બેહવા દે, બેહો બેહો પેલા
હેડો એક
બે બે હજુ બા.
એટલે આ બે જેવું હું રાખ્યું તમે ઉપર બે હતા.
બેહો ચૂપ. ચમ ચમ બેહા જેવું રાખ્યું એટલે?
હા તમે હમણાં મળ્યા હતા ચોકા જતા હતા?
અમે તો અમારા ખેતરમાં ઘઉં જોવા ગયા હતા, પેલા ફૂલનો હેરાન કરતા હતા ને, તાર ગોદી નાખતા હતા, એટલે અમારે કઈ જવું પડતું હતું.
હા હા
એટલે
આપડે ગામમાં ચોરી થઈ ખબર પડી તમને?
ના કોઈ વાત નહીં મળે એવી આપણને.
નહીં વાત મળી?
ના
હેડો તે બધા ભેગા થવાના તે કન હેડજો તમે આપણો હમણાં ઘેર આપણા હારું પેલા ડોહો નોમ ભૂલી ગયો હું.
ચોકણ કરા કે હું નામ?
મારે યાર થોડી યાદ શક્તિ ઓછી છે ને કતી. હેડો હું લઈ જાઉં તમને, બરોબર ને?
અરે કોણ ખરી
લેવડો માંગા હેડો. હો તમે હેડો.
ભત્રીજા? અરે આ લાગે ખબર તો નહીં પડી છે ને મને ચોરી કે પોપટલાલના ઘેર ચોરી થઈ છે.
મને એવું લાગે પણ ટીનુ ભા ને હજુ પણ ખબર પડી ગઈ લાગે છે કે આપણે એક વાર બૂટ પહેરીને નેહરે ને એક વાર બૂટ પહેર્યા વગર નેહરે
અરે ખબર પડશે ને આમ જો જો હાથમાં આવી ગયા ને આમ કે એવું થયું ને કે કાકા ભત્રીજા ચોરી કરી તો હારા અરે છોડશે નહીં આપણે.
એવું લાગે. તો કાકા આપણે શું કાંઈ ખબર દાગીનામાં તો ખીજામાં આવું કરશું આપણે દાગીના.
હમ તાર તારે એમ જ કહેવાનું, આ તો કે અમે બધા ગયા હતા ને તે અમારા કાચી માટે આ તો ઘણા લાયા અમે દાગીનો.
સારું, હા, શક શક ના પડવા દેતા.
શું કીધું? હવે અમે હા સખ્તું ના પડવા દે તો હું તો નહીં પડવા દઉં.
હા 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 હા.
શું કીધું? હો ને
એટલે બૂટ કે ચંપલ બંપલ તો પહેર લો.
બૂટ કૂતરો લઈ ગયો છે.
ના ના અમારે ચાલશે. કૂતરા લઈ ગયો હારો.
બેવાને એક એક કૂતરો લઈ જાય.
ઓ આપણા નેણો મેં કહેતા ને
કૂતરો ચેવો ખબર?
હા તો એક એક લઈ જાય.
તે આ કૂતરા લઈ ગયા, પણ આ તો ત્યાં કૂતરો હોય ને ગોમનો કેવો હોય ખબર તો તમને.
તમે ચાર ચાર તો ના લઈ જાય કે?
લઈ ગયો પણ શું કરીએ હવે?
કૂતરો ચેવો ખબર તમને?
હા બૂટ તો બૂટ તો મળી રહે, ચિંતા ના કરશો તમે.
એ તો નવા કાલ બજારમાં જઈ લાવી દેવું અમે.
ના ના નવા નહીં, તમારા જ મળી રહે.
ના ના એ તો અમારે તો ના મળે, અમને ખબર હે.
તમારા બૂટ ના હોય. ના ના તમારા જ મળી.
ના મળે એ તો અમને ખબર હે.
હા હજુબા લાયા તમે? મામા ભણા કાકા ને ભત્રીજા ને બેહો
લા ના
આવો
બેહો
બેહો
પોપટલાલ,
બેહો બેહો
બેહો, પાણી બાણી પીવો અમને. પાણી બાણી પીવો.
પાણી પાણી બેહો બેહો તમારું હવે.
જગ્યા કરો.
પોપટલાલ વાત મળી ને કોક તમારા ઘેર ચોરી થઈ છે.
વાહ, હારું ચોરી તો થઈ પણ આ બે બૂટ પડી રહ્યા હોય કન.
હા હા કરા બુઢી
કના બુઢી આર્યા?
લે આ તારા બેન બૂટી આ તો જો તમારે શરમ નહીં, માં ઘેરથી તમે ચોરી કરી જતા રહો.
એ તમે આ બૂટ તમારા
તમારા પાસે શું સબૂત હશે અમે ચોરી કરી એમ તો પેલા બૂટ તો ગમે તે ના પડ્યા હોય
એ નહીં, આ
ના ચાલે.
હોય
બેહો તમે બેહો.
બૂટ તારા નહીં?
બૂટ તો ગમે
ના, બૂટ મારા નહીં,
એ ભત્રીજા ભોય બે
તે ના પડ્યા હોય.
બૂટ મારા નહીં.
એમની ચોરી એમની નહીં ઓઢવાની અમારા ઉપર.
આ બૂટ તારા નહીં? આ બૂટ કોના
ના ના, બૂટ નહીં મારા,
આ બૂટ તમારા નહીં?
કોના એ બૂટ?
ભત્રીજા ચિંતા ના કે હું બેઠો,
આવું ચિંતા કરો.
સાચું બોલો બેના બે જણા.
અમારા નહીં બૂટ આર્યા,
બૂટ મારા નહીં.
આ કના એ બૂટ?
અમારું ખબર કના.
આ આજુભાઈ રાતે તમને આ બૂટમાં નતા ભાડે?
આ કાળા તમારા બૂટી અને આ ભત્રીજાના બૂટી, બરોબર?
હા
એટલે આજુબાજુ તમે બીજા બૂટ જોયા હશે.
આ બૂટ જોયા હતા તમે?
તમારા બૂટી.
અમારે કૂતરો બૂટ ચોરી ગયા.
અમે તો હેતામાં જ્યાં હતા ને અમારે લઈ જાય.
એટલે હાચું હાચું બોલતા નહીં, હાચું બોલતા નહીં, હાચું બોલતા નહીં.
એટલે આ ભીખુભા દેખો નહીં, મજા નહીં આવે હો, નહીં આવે, મજા મજા નહીં આવે, મજા નહીં આવે.
એ ડોહા તું મુકાય તો અમે સંભાળીએ. સાચું બોલો, સાચું કહો કાકા ભત્રીજા, તમે શું નહીં કરી?
સાચું કહીએ, અમે ચોરી નહીં કરી.
આ બૂટ તમારા હોય પડી રે.
હું તમારા પાસે હું સબૂત અમે ચોરી કરી?
હા, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો,
રાજુબા, ખીચા તપાસજો અમને. ઉભા થા તમે બે.
લો ખીજો ફેંદી લો, કોઈ મળે તો તમારું.
ઉભા થો. અરે આ ડબ્બો હોનું હોય રે?
આ તો મારા કાકી નો હ.
ચીતા કાચી.
એ આ
એ જવે
ઉભા
તો અજુબા અમારું
આ
ઉભા
હ.
તો હજુભા અમારું હોય
કના
ઉભા ઉભા.
હજુભા.
પોપટલાલ, આને ઓળખો તમે?
અલે કોણ કરજો. અરે આ તો મારા ડોશીના દાગીના હે.
પોપટલાલ, આ તો અમારું હોય પોપટલાલ.
બિલ બતાડો આનું,
અલે લાવ કે
એ
પેલા સબૂત બતાડો આનું.
આ બિલ
શાંતિ રાખો તમે બે.
ઉભા રહો, એમની ના
હું બિલ બતાવું.
ઉભા,
આ મારો
બિલ બતાડો.
બતાવો બિલ બતાવો.
આ રહ્યું જુઓ, આ નહીં બિલ? આ જોજો, આ દાગીનાનું બિલ હે.
હા રી પોપટલાલ, બે બિલ તો પોપટલાલ
અને આ હું આ શું છે?
આ તો તમે જુઠ્ઠું બનાવી લાયા તો શું ખબર અમન?
જોડે તો આ બધું લખેલું અને પાકું બિલ શું આ બધું પાકું જ લખેલું હોય?
આ નહીં, આ લખેલું.
ના, આ દાગીના
તમારે જોડે શું બિલ આવવાનું એમ કહો મને. બે
અમાર ઘેર પડી બિલ, બિલ ઘેર પડી.
ભત્રીજા, ભત્રીજા જા બિલ લેતા ઘેરથી જા દોડ લે, આપણે
ના,
ના ના, જવા ના દેતો.
નહીં જવું આપડે. આ બિલ પાકું બિલ આવ્યું
પત્રી તો નાહી જાય ને કે
લે ભત્રીજા, આપણે બે બિલ લેતા આવીએ.
હોવે હોય તો મને ખબર. ઉભા
આ તો અમારું.
પોલીસ પોલીસ ને ફોન
પોલીસ ને ફોન કરીએ. ઉભા,
પોલીસ
કરીએ એટલે
સાચું બોલી જજે ને, પોલીસ ને બોલાવવું હોય.
હું ફોન કરું.
આ તો તમે ગોમના હો એટલે બરોબર, અને કે પોલીસ ને ફોન લગાવજો ભાઈ, પોલીસ ફોન લગાવો.
હે બોલાવો, મંજૂર કરો કે પોલીસ બોલાવો.
હું લગાવું.
ત્રીજા, તને તો કીધું તું ને, હું નતું કીધું તને તો અંધારું અંધારું ચોરી કરજે અને આ ફ પોપટલાલ નું ઘર તને નતું કીધું?
કાકા કીધું તો ખરી, પણ પોપટલાલ નું ઘર હું ચો પ્લાન લાવ્યો તો, પણ આ ટીનુભા નજુભાઈ બધો પ્લાન બગાડ્યો આપણો.
પણ તને પ્લાન વખત ખબર ના પડે, પેલા જોઈ લેવા જ કોઈ ચોપે કોઈ હક નહીં માણસો.
પણ આપણે મોસમ ચો વાત, પણ આપણે રસ્તામાં નતા આપડે ટીનુભા નજુભા.
હવે આજે હવે જો આપણે તો મારે હવે ચોરી આપણા કબૂલ તો કરવી જ પડશે.
એ ગુસુ ગુસુ કરો તમે, જે કરો જલ્દી કરો. હાલો બોલી જાઓ, સાચું બોલો તમે.
તમે સાચું બોલો, સાચું બોલો, સારું,
હે સાચું બોલવાનું કરો.
હા
સાચું બોલો.
એ ભાઈ ભાઈ કા ભત્રીજા, તું બે ભાઈ ત્યાં તો બે ઉભા થવા નહીં
હા ટીનુબા, અમે ચોર્યા હતા, ભૂલ થઈ ગઈ.
તો તા પછી બોનતા ચમ નહીં તમે?
એટલે એ એ તમને શરમ આવે?
આ બાપડાને કેટલી મહેનત કરી લાવ્યો આવ્યો ખબર તમને?
આમ બિચારો મોણો મજૂરી આખો દાડો
તાણે
તમને ખબર નહીં પડતી મારી ડોશી છે આખા ગામમાં ધોકો લઈને બુઢામાં તો મારી મારીને તોડ નાખો
આખી રાત મજૂરી કરે.
પણ તમે તો ડોશીનું અમે માર ખો હો, તમે
છો.
એટલે
દાવના છો.
એ તમે
ડોશી હો મારતી એમને, પણ આખી જિંદગી મજૂરી કરીને ડોહા તો તો જો
આ ભેગું કરે બધું
આ જોજો, આજે
આ તો મારું દાટાઈ
તમારા જેવા
ધોતી
નું.
થોડો આવ્યું લઈ જઈ આવી
ધોતિયાના પૈસા નહીં.
અરે તમને શરમ આવી જો, લગન શરમ આવી જો.
આ ડોશી કંટાળેલી હોય ને, આને ખાલી પોણી માગી ને તો છૂટો લોટો ચોળો પૂછો એકદમ, આમાં ભાતે લોટો ચોળે તો ઓન હતો.
એટલે એમને ડોશી તો ગમે તે ના કરે.
તો તારા દાગીના લાવે કે હે રહ્યા તારે
તાણ
તારા
ડોશીનું વાપરીને તો
હાર તો અમારી ભૂલ થઈ જાય, પણ હવે
દાગીના લાવીએ કોઈ
હાલ તો હવે જો બીજી વાર ભૂલ થઈ ને તો પોલીસ ભેગા કરી દેવું, બરોબર?
હારું હવે નહીં થાય.
તમને શરમ
લાવ આ તો
હા, આટલી વખત જતા
આવી જો, બબે લાકડી તો ચોડી તો પડશે મારે, ના ચાલે.
કોઈને આજે હાથ ચોક લઈને
બસ પતી ગયું ને,
થોડી ચોડી તો
બે તો ખાતા જાઓ, બીજી વાર ભૂલ ના કરવા આવે.
શું કરવા પણ બીજી ખાય.
હા તો બધા ઉપર હાલો, આટલી વખત જતા કરીએ.
ઉપડો, શાંતિથી નીકળો કરો.
ભત્રીજા, તારું કોમ મારું શું કોમ કોમ હતું તું બુડા આવા નવા આઈડિયા ચોઈ લઈને આવી છે? હા, માર ખવડાય ખવડાય તો તોડી નાખ્યા.
કાકા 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 રવા દો કાકા.
હમણાં પેલા પોલીસ વાળા બોલાયો હોત તો?
રવા દો. એ તો પોલીસ વાળા ના બોલે, આપણા ગામના ના બોલાવી, ના બોલાવી.
હા, પોલીસ વાળા બોલાયો હોત તો હું ના બોલાવી? હજુ તું ઓળખી હે બેના?
ના, એ તો પોપટલાલ હી.
કોણા માણસો ઓળખી તું? ભત્રીજા, આવા આઈડિયા ના લાય તું મારે ખવડાવવાના.
પણ કાકા આઈડિયા તો મસ્ત હતો, પણ હજુપાના કારણે જ આવું થયું.
વાયરો આ મસ્ત હતો આઈડિયા. હા, લાય કદી આવો આઈડિયા?
ના, નહીં લાવો
હેડ હેડ, તને તો આ તો હું ઊંઘવા દઉં તો કહેજે તને આખી રાત. હેડ તું ઘેર હેડ, પેલા તારી વાત.
કાકા, ઊંઘવા દેજો, આવું ના કરો કાકા.
ના ના, હેડ તું ઘેર હેડ, પેલા તારી વાત હેડ.